ચાર લોકો ગંભીર રીતે દાઝ્યા હતા તેમને તાત્કાલિક સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા ગેસ સિલિન્ડરમાં પણ થયો બ્લાસ્ટ બેટરીના કારણે લાગેલી આ ગેસ સિલિન્ડર સુધી પહોંચી હતી અને ધડાકો એવો થયો કે મકાનનો દરવાજો અને બારીના કાચ પણ તૂટી ગયા હતા મકાનની નીચે લાગેલી આગને પગલે બીજા માળ પર રહેતા ચાર લોકો ફસાયા હતા અને તેમને બચાવાયા હતા ફાયર વિભાગ પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને પોલીસે પણ તપાસ હાથ ધરી હતી પાંચ લોકોનો પરિવાર દાઝ્યો એકનું મોત મૃતકનું નામ મહિમા દોલારામ શિરાવી વર્ષ અઢાર દાઝી ગયેલો સભ્યો દોલારામ જસારામ સિરવી ઉમર વર્ષ છેતાલીસ મહિમાના પિતા ચંપાબેન દોલારામ સિરવી ઉમર વર્ષ બેતાલીસ ચિરાગભાઈ દોલારામ સિરવી ઉમર વર્ષ આઠ દેવિકા દોલારામ સિરવી ઉમર વર્ષ ને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજે મંગલિની સાથે